ઓલપાડમાં ચાલી રહેલા લોલમલોલ કારભાર અને વેપલાથી એક્શનમાં આવી ગયેલા સરકારના વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે ઓલપાડમાં ચાલતી સસ્તા અનાજની રેશનિંગ દુકાનોમાં સરપ્રાઇઝ ચેકીંગ હાથ ધર્યું હતું. ઓલપાડ તાલુકાની જનતાની ફરિયાદના પગલે સરકારના વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ એક્શનમાં આવી ગયા છે. તેમણે પાંચ દિવસ પહેલા જ ઓલપાડ ખાતેના સામૂહિક આરોગ્ય કેન્દ્રની સરપ્રાઇઝ વિઝિટ કરી તબીબો સહિત મોટાભાગના સ્ટાફની ગેરહાજરી, દર્દીઓની સારવારમાં લાપરવાહી ઉપરાંત સરકારી ગ્રાન્ટમાંથી મળેલા મેડિકલ યુનિટ ધૂળ ખાતા નજરે નિહાળી તેઓને અડફેટે લીધા હતા. લોલમલોલ આ કારભારની શાહી સુકાય તે પહેલા જ મંત્રીએ ઓલપાડ ટાઉનમાં ચાલતી સસ્તા અનાજની દુકાનોમાં સરપ્રાઇઝ ચેકીંગ હાથ ધર્યું હતું. આ બાબતે મંત્રી મુકેશ પટેલે કહ્યું હતું કે તેમને તાલુકાની ગરીબ જનતાએ રજૂઆત કરી હતી કે ઓલપાડ ટાઉનમાં ચાલતી સરકાર માન્ય સસ્તા અનાજનું વિતરણ કરતા પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારના સંચાલકો સરકારે નક્કી કરેલા અનાજનો પુરવઠો પૂરતો આપતા નથી અને આ પુરવઠો બે નંબરી વેપલો કરતા લોકોને બારોબાર વેચી કાળો કારભાર કરી રહ્યા છે. આ ઉપરાંત તેઓ દુકાનો પણ સમયસર ખોલતા ન હોવાથી હમારે હકનું અનાજ લેવા ધરમ ધક્કા ખાવા પડી રહ્યા છે અને અમોને મળતું અનાજના વજનમાં પણ ગોલમાલ કરી રહ્યા છે. આ ફરિયાદના પગલે મંત્રી મુકેશ પટેલે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિનો દિન હોવાથી આ દિવસ પસંદ કરી ઓલપાડ નાયબ પુરવઠા મામલતદારને સાથે રાખી ઓલપાડ ટાઉનની રેશનિંગ દુકાનમાં સરપ્રાઇઝ ચેકીંગ કર્યું હતું. આ ચેકિંગ દરમિયાન મંત્રીએ લાભાર્થી ગ્રાહકો સાથે સંવાદ કરી અનાજની ગુણી અને વજન કાંટો ચેક કર્યા હતા.
સમગ્ર દેશની અંદર આજે પંડિત દીનદયાળજીના જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીનું મહાસદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. તમામ કાર્યકર્તાઓ બૂથે જઈને સદસ્યની નોંધણી કરી રહ્યા છે. આજે ઓલપાડ ખાતે અલગ અલગ વોર્ડની અંદર, અલગ અલગ બૂથની અંદર આ સદસ્ય નોંધણીની અંદર મારે જવાનું થયું. સાથે સાથે ઓલપાડની અંદર લગભગ પાંચેક જેટલી દુકાન પંડિત દીનદયાળ ઉપાધ્યાય ગ્રાહક મંડળની દુકાનો જે ચાલે છે, સસ્તા અનાજની દુકાનો, એ દુકાનની પણ મુલાકાત લીધી છે. જે લોકોના જે દાવા અરજી બાકી હોય અને અનાજ ના મળતું હોય એના માટે પણ લોકોની ત્યાં અમે ફરિયાદો સાંભળી હતી.
તમામ રેશનિંગ દુકાનદારોને જાહેર સૂચના આપી હતી કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગરીબ પ્રજા માટે રેશનિંગ અનાજનો પૂરતો જથ્થો મોકલતા હોય ત્યારે આ જથ્થો ગરીબ લાભાર્થીઓને પૂરેપૂરો મળવો જોઈએ. તેમણે દુકાનદારોને ચીમકી પણ આપી હતી કે જો ગેરરીતિ માલુમ પડશે તો ચલાવી લેવામાં આવશે નહીં અને તમારું લાયસન્સ પણ રદ કરતા હું ખચકાઈશ નહીં.